એ અને બી મળીને ધંધો ચાલુ કરે છે. એ 6000 રૂપિયા અને બી 8000 રૂપિયાનું શું કરે છે? ઇન્વેસ્ટ કરે છે. 1 વર્ષ પછી 4000 નો નફો થાય છે, તો એ અને બી ને કેટલો હિસ્સો મળશે? ચાલો જોઈએ. હવે સૌથી પહેલા આપણે શું જોશું કે એ અને બી નો જે ઇન્વેસ્ટમેન્ટ છે એનો Ratio લેશું, બરાબર? તો આપણે શું કરશું? એ જેમ બી, આ બંનેના ઇન્વેસ્ટમેન્ટનો Ratio. ઇન્વેસ્ટ કેટલું કર્યું છે? એ કેટલું કર્યું? તો કે 6000 રૂપિયા, બરાબર? કેટલું કરેલું છે? 6000 રૂપિયા. અને બી એ કેટલું કરેલું છે? તો કે 8000 રૂપિયા, બરાબર? આનો Ratio તમે લેશો તો 0 0 થી તો કટ થશે, બરાબર? 2 તેરી 6 અને 2 ચોક 8, એટલે ઉપર વધશે 3 અને નીચે વધશે 4, એટલે 3:4 નો હિસ્સો આવે છે, Ratio આવે, બરાબર? એનો મતલબ એમ કે કુલ 7 ભાગમાંથી 3 ભાગ એના છે અને 4 ભાગ કોના છે? બી ના છે, બરાબર? તો હવે અહીંયા લખીએ કુલ ભાગ. કુલ ભાગ એટલે કેટલા છે કે 3 + 4, બરાબર? કુલ ભાગ કેટલા છે? 7 ભાગ છે, બરાબર? હવે આપણે એ અને બી નો જોવાનો છે, બરાબર? તો એ નો હિસ્સો, બરાબર. હવે એને કેટલા ભાગ છે? તો કે 3 ભાગ છે, પણ કેટલામાંથી? તો કે 7 ભાગમાંથી. 7 ભાગમાંથી 3 ભાગ કોના છે? એના. કેટલા હજાર રૂપિયાનો નફો છે? તો કે 4000 રૂપિયાનો, બરાબર? તો તમે જો આનો ગુણાકાર ભાગાકાર કરશો તો જવાબ આવશે 1714 રૂપિયા, બરાબર? 1714 પોઈન્ટ સમથિંગ આવે છે, પણ મેં ડાયરેક્ટ આન્સર લખેલો છે કે 1714 આવે છે. અને બી ના ભાગમાં કેટલો હિસ્સો આવેલો છે? જો તમે ડાયરેક્ટ બાદ કરી શકો, 4000 માંથી 1714 બાદ કરી શકો, અથવા તો તમે જે ઉપર જે ગણતરી કરી એ પ્રમાણે કરી શકો કે 4 ભાગ લીધેલા છે. કેટલા ભાગ? 4 ભાગ. કેટલામાંથી? 7 માંથી. તો જોઈએ તો એના ભાગમાં કેટલો આવશે? તો કે 2286 રૂપિયા. આ કોનો છે? તો કે બી ના. અને આ કોના છે? તો કે એ ને, બરાબર? જો તમને વિડીયો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ.